ઓકે ઓકે, હજી મૂકવી છે બુક્સ? હે, કેટલી મૂકું?
એ પડી ગઈ.
અરે પડી ગઈ, લઈ લે લઈ લે લઈ લે, કશો વાંધો નહીં, it's okay. લાવ, એ પિક્ચર ડિક્શનરી લઈ જવી છે, એ ઘરે રહેવા દે બેટા, એમાં ખાલી ફોટોસ છે. એ કોઈ ફાડી નાખે તારી, એ બહુ સરસ છે. લાય જો, આમાંથી એક લઈ લે. જો અમારા શૌર્યભાઈ જાતે બુક્સ ભરે છે. લો મમ્મા, હવે તને તૈયાર કરી દઉં તેલ નાખીને. ચલ, વેરી ગુડ વેરી ગુડ. આ બે મૂકી દે, જા, આ બે મૂકી દે ત્યાં ટેબલ પર. એ બંને બુક્સ મૂકીએ જા, એ બંને બુક્સ મૂકીએ જા મારો દીકરો ટેબલ પર. જો ત્યાં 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 બેટું. યે, અરે એ મમ્મા છે,
મમ્મા છે,
એ તો મમ્મા છે.
મને બકુ છે.
તો બેબી અડી લે, જો બેબી.
હા,
હા જો, તને ખબર બેબી એ નહીં, એ બેબી નહીં અડવાના, એ પિંક બેબી નહીં, જેના પીછા આવી ગયા હોય ને એ અડવાના. તને ખબર છે બેબીને પણ ગુસ્સો આવે. ટચ કરતો, વાલી વાલી કરતો,
બકુ દીધું.
જો ગુસ્સો કરે, ગુસ્સો કરે. જો
કુછું કરે એને બાઈ કે પૈસે.
જો આ બધું ઘાસ એ લોકો વાપરશે. જો ઘાસ તોડી આયા હું ને શૌર્ય. જો આવતો,
જો એક
થોડા બગલા જેવા છે. આવતો, 2 eggs, 2 eggs.
જો તો એક
આવતો.
મારો ભાઈ સોયા, મારો ભાઈ આવ્યો.
જો સુરત દાદા માળો બનાવ્યો,
કેમ બચાઈ?
મજા આવી. મમ્માને હેન્ડ વોશ કરવાના છે. એ શૌર્ય, આપણા પપૈયા છે, ચલ વાડીમાં જોવા જઈએ. પપૈયા પપૈયા, હાલ હાલ. જો અમારું મિયાઓ બેઠું.
મમ્મા,
હા જો મ્યાઉ. એ ઊભો રે, કઈ ગાયબ થઈ ગયો. પેલા બે પપૈયા બતાવ્યા હતા ને પાછળના વ્લોગમાંથી, એ ભૂલાઈ ગયું છે. ચલ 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 બહુ.
કે ભૂલાઈ ગયું છે. હા, અંદર ના જવાય. મોટા થયા છે પણ હજી વાર લાગશે. ત્રણ છે, બે મોટા છે. જો આપણે તો ભૂલી જ ગયા હતા કે અહીંયા પપૈયા છે. શૌર્ય,
સોયા છે.
હા, પાકશે પછી ખાશે. મને મમ્મીને પપૈયા શક્કરટેટી બહુ જ ભાવે. જો એ તો ભૂલાઈ જ ગયા હતા. એ છોકરા સાંભળતો નથી હે? એ પેલું ઘાસ તોડ્યું છે તો હાથ ધોવાના થાય છે. એ છોકરા, એ છોકરા સાંભળતો નથી. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બહુ જ ઠંડી પડે છે. અતિ ગરમી, અતિ વરસાદ અને અતિ ઠંડી નહીં સારી. બે લોકોને બહુ હેરાન કરે, દુઃખી કરે. એક મૂંગા પશુ પ્રાણી પક્ષીઓ અને એક ગરીબ. કોઈ પણ વસ્તુ છે ને અતિ નહીં સારી. હું ને શૌર્ય, જો અમારા ગઢવીભાઈ છે આ નાના, એની જોડે હું ચાલવા નીકળી છું. આ જોડે હોય ને તો મને સિંહની બીક નહીં લાગે. જે એમની પાસે લાકડી છે. આ ગઢવીભાઈ છે. એ ગઢવીભાઈ, રામ રામ.
રામદા.
ઓકે, રામ રામ. બહુ જ સરસ સવાર છે, શનિવાર છે. આજે અમને આળસ આવી ગઈ એટલે આજે અમે સ્કૂલે નથી ગયા. તો now we have 2 days holiday, Saturday and tomorrow is Sunday, so we have two days holiday. હે ને શૌર્ય? આજે થોડી આળસ આવી ગઈ અને મોડો ઉઠ્યો. Morning bells are ringing, morning bells are ringing.
ઉઠી ગયો.
Shaurya ઉઠી ગયો. Ding dong bell, are you sleeping, are you sleeping? બોર જોઈએ છે પણ કાચા છે, હજી પાકતા વાર લાગશે. હજી ફૂલ છે, ઘણી જગ્યાએ બોર છે. અને અમે ચાલવા નીકળ્યા છે. જો ગીતાબેન હશે તો અમે ભરતભાઈની વાડીમાં આંટો મારશું. આજે જસ્ટ રિલેક્સ નહીં શૌર્ય? એકચ્યુઅલી ઓરિજિનલ એજ જોવા જઈએ તો 3.5, 3.5 વર્ષનું થાય જ્યારે નર્સરી એનું સ્ટાર્ટ થાય, તો ત્યારે એની ખરી જે સિરિયસલી જે સ્કૂલ હોય, જે એનું એજ્યુકેશન હોય, રિટર્ન ચાલુ થશે તો ત્યારે એ નર્સરી જે સ્ટાર્ટ થશે એ સ્કૂલ એની વધારે ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે પ્લે સેન્ટર હોય, કલરિંગ હોય, પછી મ્યુઝિક હોય, રાઇમ્સ હોય, રમવાનું હોય અને પછી નાસ્તો. આવી ગયું, આવી ગયું બેટા. ગીતાબા હશે ને તો જ જાશું. હા, લેડીબગ આપણી વાડીમાં હશે. લેડીબગ
하야 가고
હાલા કરી ગયું છે. શૌર્ય લેડીબગ શોધે છે. શૌર્ય વાડીમાં હોય. ત્રણ જાતના હોય છે ladybug, mustard colour, blood red colour અને ઓરેન્જ કલર. નાનો અમથો જીવ, નાનું અમથું એક કે ને જીવજંતુમાં લેડીબગ સૌથી કાર્ટૂનમાં બચ્ચાઓમાં બહુ ફેવરેટ કેરેક્ટર છે. અને હકીકતમાં એ તમે જોશો હાથમાં લઈને તો બહુ જ ક્યુટ અને બહુ બ્યુટીફુલ દેખાય છે. બટરફ્લાય જેવું કેવું હોય છે, બચ્ચાઓમાં બટરફ્લાય પણ એક ફેવરેટ હોય છે. એવી રીતે લેડીબગ કાર્ટૂન કેરેક્ટરમાં, ડ્રોઈંગમાં, કલરિંગમાં એ ફેવરેટ એક કેરેક્ટર છે. તો વાડીઓમાં કે ગાર્ડનમાં મળશે. ત્રણ જાતના આવે લેડીબગ. લેડીબગ પણ બોલે છે અને ઘણા લેડી બર્ડ પણ બોલે છે. કેમ પડી ગયો?
맞아서 구체적으로
ગુસ્સે થઈ ગયો? તું સિંઘમ છે કે ચોર છે?
신감
તો પછી તું સિંઘમ જ રહે ને.
뭔데 인간자도
શું એની અંદર ના જવાય, એ ભૂ ભરવા માટેનું છે. ઉટકવાના થયા છે, જો ભૂ ભરવાનું છે. એ બધું ભૂ ભરવા માટેના વાસણ છે શૌર્ય. જો પહેલા આટલું બધું ભૂ ભરતા. જો ગણપતિ બાપા
અને ઘરે જવાનું.
નહીં, એને ત્યાં જ રાખવાના છે, આપણે ત્યાં જ રાખીએ છીએ. બસ બસ, આમ ટેકો ટેકે બેસાડ દે. ઓકે, જો પેલા લોકો વાળે, સાફ કરે. જવું જ તારે? ઓ બાપરે, ઓ બાપરે, એ છોડતો નહીં, છોડતો નહીં, નહીં તો પગ પર પડશે સીધું. બસ, ઓહો, જો અવાજ છે કે ઓરિજિનલ અવાજ. જો પેલા છૂટી જાય તો પગ પર આવે સીધું.
છૂટી
શૌર્ય, આમ જો, શક્તિ નહીં, power.
છૂટી
I am powerful boy, say I am powerful boy, I am wow powerful, powerful boy.
બાવાઈ છે માયો.
Wow, તું જીમ જાય છે? ઓકે. જો પેલા લોકો વાળે છે, ક્લીન કરે. જો જો જો, તું નાની નાની સાવણી લઈ લે. છે ને ગોઠવવા છે, મનતા જોઈએ છે તગારું આપણા માટે.
કરે થોડા પેકે.
ફૂલે જા ભાઈ.
Shaurya ફેંકે હે.
થોડા પેકે.
એટલે આ છે ને, આ મોટું તગારું છે ને તો આપણા માટે સારું. પેલા નાના તગારામાં છે ને લાકડા નીચે પડપડ થાય અને આ કંઈક આજુબાજુ હોય ને તો દાઝવાની બીક.
આ મોટું હોય ને તો વાંધો ન આવે.
એક હા, એક તગારું એ છે ને ત્યાં રાખે છે પરેશ. એક તગારું છે ને મોટા ને આ મોટા ને જાડા થાપ્યા છે.
મોટું હોય ને તો દાજવાની બીક ન લાગે. હા બેટા.
આપો.
આમાં નાખું
આમાં પાણી ના પડે ને એ ધ્યાન રાખવાનું છે. શું કરે મારા દીકો? હે,
બોલી કેમ કરી વાહ બધું.
એ આયો, એ આયો.
મંદી હતો.
મંગી હતો અહીંયા. જો લઈ લે તો આ નાના કટકા, આ લઈ લે. હાલ, જો કાંટા ના વાગે, ગુલાબ છે. Shaurya, કાંટા ના વાગે.
અહીંયા મૂકો.
આ લાય, આ લાય, આ લાય, આ બધા કટકા લાય નાના. આ તગારામાં છે, ખાલી કર. બસ, વેરી ગુડ બોય.
અહીંયા.
અહીંયા નાખી દે. જો ખાલી તગારું. હવે આપણે આમાં તાપણું કરશું. ચલો ચલો. ચલો.
ચલો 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 ચલો, ચાલ ને, ચલો. આમ જો. આ હા હા, કંઈક શૌર્ય જો શું ખાય છે, જો રખિયા કેટલી ઉડાડી એણે. વાગે નહીં, દરવાજો બંધ કરી દે. જ્યાં ત્યાં નાખ મુઠ્ઠો ભરીને. હા, નાખી દે, નાખી દે, આવશે. અહીં નાખી દે. એ
પપ્પા કબૂની મામા પી દીધું.
આયા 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 શૌર્ય આયા.
આયા. પપ્પા કબૂની મામા પી દીધું.
લાઈટ ગઈ,
કબૂની મામા પી દીધું.
લાઈટ ગઈ.
જો કઈ માં પપ્પા, જો કઈ, જો કઈ મારી બાજુ.
તો
જો ભાઈ ભાઈ કઈ જોઈએ ને.
હમણાં જો પપ્પા વાટકો ભરી આપશે. એ ઘણું જીવો.
એ મારી બાજુ આવ્યું. એ પપ્પા પપ્પા મને ભાઈ રમાય. પપ્પા મને ભાઈ રમાય.
પકડવું છે? એ કઈ પકડવું છે? હે, પકડવું છે? ઉભો રે, ઉભર, ખુરશી લઈ લઉં. જો એ બધા આયા.
યા યા ગયા.
નાખી દે, આજુબાજુ નાખી દે, આજુબાજુ નાખી દે. આ બાજુ નાખ, આ બાજુ, આ બાજુ, આ બાજુ નાખ. અલગ અલગ જગ્યાએ નાખવાનું. જો કેટલા બધા ભેગા થઈ જાય. યા, નવડાવી દીધા તે તો,
નો હોય દીધા.
નવડાવી દીધા.
જો જો આપણા કાળા બે ડક પણ આવી ગયા.
કુજી દંતી
બહુ જ ઠંડી ઓછી છે, 2 દિવસથી ઠંડી ઓછી જ નહીં શૌર્ય, મજા આવી જાય સહેજ.
જો મમ્મા પીયું.
મામા આપ્યું જો, ખાલી કબૂતર હોય ને તો મજા આવી જાય.
જો ભાઈ મમ કરતા.
હા ભલે મમ કરતા. પપ્પાએ લગભગ, હા હા પપ્પાએ લગભગ છે ને નથી.
દવાયા મૂકી દઉં.
શૌર્ય ઉભો રહે, પેલા વ્હાઈટ ડકને બિચારાને આપી દઉં, ભૂખ તો બધાને લાગે. ઉભો રહે, હા હું એને આપી દઉં. હા કે હા.
એ!
શૌર્ય
ઓલું ઉપર ચડીને બેસી ગયું મારું બેટું.
તા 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 કો.
સી કેટલું અંધારું છે મારી પાછળ. સાવજ મોસ્ટલી કહેતા હોય છે કે બારણું બંધ રાખવાનું, એકલા બહાર નહીં નીકળવાનું, શૌર્યને બહાર લઈને નહીં આવવાનું. મતલબ જો ભીડ હોય, પબ્લિક હોય તો હું એને બહાર રમવા લાવું છું અને ત્યાં સુધીની લાઇટ કરીએ છીએ. તો આ મારું રૂટીન છે. અત્યારે સુવાની તૈયારી છે. શૌર્યને એડ્રેસ પહેરાયો અને અડધો કલાક પોણો કલાક ટેપ જોશે. આ મારું એક સિમ્પલ રૂટીન છે, કારણ કે અમે અહીંયા જંગલમાં રહીએ છીએ. 24 કલાક મારે શૌર્યનું ધ્યાન રાખવું પડે છે. સ્કૂલે જાય છે ત્યારે હું કંઈક નોર્મલ મારા કામ પતાવતી હોઉં છું, નોર્મલ રૂટીન. સાંજે અહીંયા ગેટની સામે ક્રોસમાં આજે દીપડો હતો, બહુ pahuda બોલ્યા. અત્યારે જે મેં વિડીયો બતાવ્યો તો પછી ખબર પડી ગળું ફૂલાઈને બોલે એટલે સાવજને ખ્યાલ આવ્યો. મેં કોઈ દિવસ દીપડો સાંભળ્યો નથી, તો બહુ અઘરું પડે. હું 3.5 વર્ષથી શૌર્યનું આ રીતે આવો બેટા, આ રીતે જ ધ્યાન રાખું છું. આ રીતનું રૂટીન છે. I hope કે જૂન પછી થોડું રૂટીન ચેન્જ થશે, કારણ કે ત્યારે 9 to 12 nursery એનું સ્કૂલ સ્ટાર્ટ થશે, એનું રાઇટિંગ, એનું રિટર્ન જે આવશે એ સ્ટાર્ટ થશે. અત્યારે તો પ્લે સેન્ટર છે. હું પોતે પ્રી સ્કૂલ ટીચર છું, આર્ટ એન્ડ ક્રાફ્ટ ટીચર છું, કેનવાસ પેઇન્ટિંગ્સ કરતી હતી, અત્યારે નથી કરતી. રંગોળી આર્ટિસ્ટ છું. સો આટલા બધું તમે ટેલેન્ટેડ હો અને કશું યુઝ કરી ના શકો, મતલબ તમારો ટેલેન્ટ જો બહાર ના આવે ને તો મેન્ટલી બહુ ખરાબ અસર કરે. પણ હું સમજુ છું કે મેં કોમ્પ્રોમાઇઝ કરી લીધું છે કે ભાઈ 5 વર્ષ મારે શૌર્યનું આ રીતનું ધ્યાન રાખવાનું છે, કારણ કે જગ્યા, અમારું ફાર્મ, અમારી વાડી બહુ રિસ્કી છે. અહીંયા રહેવું એટલું સહેલું નથી. લોકો એમ વિચારે છે કે આંટા ફેરા મારે છે, ગેસ્ટ હોય છે તો રેણુબેન રસોઈ કરે છે, અને જ્યારે ગેસ્ટ નથી હોતા ત્યારે હું રસોઈ કરું છું. અને રસોઈ પણ કેવી, એકદમ શોર્ટ, એકદમ નાની નાની રેસીપી કે ફટાફટ થઈ જાય, ત્યાં સુધી સાવા શૌર્યને રાખે અને ફટાફટ હું કંઈક રાંધીને શૌર્ય પાસે પાછી આવી જાઉં, કારણ કે એમને કંઈક ઓચિંતાના ગેસ્ટ આવી જાય, ઓચિંતાનું કંઈક કામ આવી જાય. એટલે બહુ કોમ્પ્રોમાઇઝ કરીને મેન્ટલી બહુ બેલેન્સ રાખવું પડે શૌર્ય માટે આ રીતે, કારણ કે હું બીજું કાંઈ નથી કરી શકતી, જોબ ના કરી શકું, કારણ કે અહીંયા આવવા જવાની તકલીફ પડે અને ચોમાસું હોય તો અહીંયા કંઈ એક્ટિવા ચાલે નહીં. હા, બાઇક આવડતું હોય તો ઠીક છે કે તમે ગીરમાં બધે, એક બાઇક જ એવી વસ્તુ છે કે તમે ગીરમાં બધે ત્યાં જઈ શકો. તો અત્યારે સી મારી પાછળ વાડીમાં કેટલું બધું અંધારું છે. હા બેટા, આવું. તો ગાઈસ ચલો બીજા વ્લોગમાં મળીશ. બહુ જ વિચારતી હોઉં હું ઉમરાની રંગોળી પણ બહુ કરતી, પિત્તળની થાળીમાં રંગોળી બહુ કરતી, પાણીયારે રંગોળી કરતી. મેં 3 વર્ષ પ્રી સ્કૂલ જોબમાં જોબ કરી એઝ અ ટીચર, બહુ એન્જોય કર્યું છે બચ્ચાઓ સાથે. આર્ટ એન્ડ ક્રાફ્ટ, ડ્રોઈંગ એ બધું મારું પોતાનું છે, એટલે એમાં એ પ્રમાણેની જોબ મેં drawing teacher, as a drawing teacher international નાલંદામાં job કરી. પણ અત્યારે એટલી મોટી જવાબદારી છે, હજી 2 વર્ષ મારે શૌર્યનું ધ્યાન રાખવાનું છે. તો આજે કંઈ બ્લોગમાં ખાસ નથી, પણ આશા રાખું છું કે ધીરે ધીરે ચેન્જીસ આવશે લાઈફમાં, તો બ્લોગ પણ ચેન્જ થતા રહેશે. તો અત્યારે હું રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ. બીજા બ્લોગમાં ફરી મળીશું.